નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot લોકસભાના વિજેતા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ વિજયનો આભાર વ્યક્ત કરતા મીડિયા સમક્ષ કરી વાત. rajkot કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાની હાર સ્વીકારી મીડિયા સમક્ષ કરી વાત. જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો ભવ્ય વિજય, લોકોનો આભાર વ્યક્ત કર્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સુરેન્દ્રનગર લોકસભા બેઠકથી ભાજપમાંથી ચંદુભાઈ સિહોરા અને કોંગ્રેસમાંથી ઋત્વિક મકવાણા હતા. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરા વિજેતા થયા. કુલ 24 રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાને 6,62,622 મત મળ્યા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાને 4,02,504 મત મળ્યા હતા. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની 2,60,118 મતથી થઈ જીત. ત્યારે વળી પાછો સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપનો ભગવો લહેરાયો, ત્યારે ભાજપના કાર્યકરો અને પદાધિકારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ કલ્પેશ વાઢેર.
મતગણતરી પૂર્ણ થવા જઈ રહી છે ત્યારે આ લોકસભા વિસ્તારમાં અમે ફરીથી ત્રીજી વખત હેટ્રિક કરવા જઈ રહ્યા છીએ. આ લોકસભા વિસ્તારની ચૂંટણી અમે ત્રીજી વખત જીતવાના છીએ અને મોટા માર્જિનથી જીતી રહ્યા છીએ. ત્યારે આ તકે અમે જે rajkot માં ઘટના બની છે, ઘટનાને અનુસંધાને આ જીતનો અમે જશ્ન મનાવવાના નથી. અમારી સંવેદનાઓ મૃતકોના પરિવારજનો સાથે છે. ત્યારે આ તકે આ જીતમાં જે સહભાગી છે મારા સંગઠનના તમામે તમામ કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું. સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના અમારા સંગઠનના તમામે તમામ પ્રમુખશ્રી અને પ્રમુખશ્રીથી માંડી પાયાના કાર્યકર સુધી તમામનો હું દિલથી આભાર માનું છું. સાથે સાથે આ જીત મોદી સાહેબ જે વિકાસના કામો કરી રહ્યા છે, આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એમણે પણ જે વિકાસની કેડી કંડારી છે અને સંગઠનનું કામ કરતા આદરણીય પાટીલજી એમણે જે સંગઠનનું કામગીરી કરી છે એ કામગીરીને પણ અનુલક્ષીને આ જીત અમને મળવાની છે. ત્યારે આ તકે તમામે તમામ કાર્યકર્તાઓનો, મોદી સાહેબનો, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો, પાટીલ સાહેબનો અને આ વિસ્તારના તમામે તમામ મતદારોનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તકે આવનારા સમયમાં હું આ વિસ્તારના વિકાસના કામો હું સતત કરતો રહીશ એની ખાતરી કરું.